મોદી સ્ટેડિયમની બહાર ગેસ સિલિન્ડરમાં આગ, દુકાનની બહાર ભડકો થતા લોકોએ કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો. ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગને ઠારી. સેવકથી લઈ આચાર્ય સુધીનાનું સમાન સન્માન. ડીઈઓએ સેવાનિવૃત્ત કર્મીઓને નિવૃત્તિના દિવસે જ તેઓને મળતા તમામ લાભો આપી સન્માનિત કર્યા. કેનેડા વર્ક વિઝા માટે એક્યાસી લાખની છેતરપિંડી. સુરતની ઇમિગ્રેશન કંપનીના ત્રણ એજન્ટોએ ગાંધીનગરના ત્રણ યુવકોને ખોટા જોબ લેટર પણ આપ્યા. આરોગ્ય કર્મચારીઓનું માંગણીઓનું સમાધાન, બાર દિવસમાં સરકાર ત્રણ જીઆર બહાર પાડશે. એકવીસ દિવસની હડતાળનો પગાર મળશે. રોકાણ કરાવી ઠગાઈ. ગાંધીનગરના રહીશને શેરબજારમાં ટિપ્સ આપવાના બહાને ગઠિયાએ રૂપિયા સાડત્રીસ પોઈન્ટ એકવીસ લાખની છેતરપિંડી આચરી. કેરી પ્રોસેસિંગ સ્ટાર્ટઅપથી યુવા ખેડૂતની સફળતા. ઉમરેઠના જીગર પટેલે બાગાયત વિભાગની સહાયથી શરૂ કરેલા યુનિટમાં સાત લોકોને રોજગારી આપી.